સુરતમાં બહાર આવેલા કરોડોના જમીન કૌભાંડે રાજ્યમાં એક મોટો ખળભળાટ મચાવી દીધો છે, જેમાં કરોડોની સરકારની જમીન બિલ્ડરોને પધરાવી દેવાઈ હતી. હવે આ મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ડુમસ જમીન કૌભાંડ મામલે આઈએએસ આયુષ ઓકને વલસાડના કલેક્ટર પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ મામલામાં તે સમયના સુરતના કલેક્ટર આયુષ ઓકનું પણ નામ ઉછળ્યું હતું. લોકસભા ચૂંટણીના કારણે મોટા પાયે બદલીઓ કરવામાં આવી હતી, ત્યારે સુરતના કલેક્ટર આયુષ ઓકની બદલી વલસાડમાં કરવામાં આવી હતી. જોકે તેમની બદલી થઈ તે પહેલાં જ તેમણે અનેક વિવાદાસ્પદ ઓર્ડર પર સહી કરી નાખી હોવાના આક્ષેપો થયા હતા, જેમાં સરકારી જમીનો બિલ્ડરોને આપવાના કૌભાંડનો ખુલાસો થયો હતો. આ મામલે સરકાર કેવા પગલાં ભરે છે એની તરફ સૌની નજર હતી. આયુષ ઓક સુરતના કલેક્ટર હતા, પરંતુ લોકસભા ચૂંટણીની જાહેરાત થાય તે પહેલાં જ એક જ જગ્યા પર ત્રણ વર્ષથી ફરજ બજાવતા હોય તેવા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને બદલી કરી નાખવામાં આવી હતી, જેના પગલે સુરતના કલેક્ટર આયુષ ઓકની વલસાડ બદલીનો આદેશ ત્રીસમી જાન્યુઆરીએ આપવામાં આવ્યો હતો. નવાઈની વાત તો એ છે કે આ જમીન સંલગ્ન બાબતોની મંજૂરી પણ તેમણે બદલીના એક દિવસ પહેલાં જ આપી હોવાથી વિવાદ થયો છે. જોકે આ સમગ્ર મામલે ભારે વિવાદ થતાં gujarat સરકારના મહેસૂલ વિભાગે સુઓ મોટો લઈને મનાઈ હુકમનો આદેશ આપ્યો હતો.